સાહેબ, સિમર દરિયામાંથી મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો મળ્યો છે, શું છે વિગત?
ગઈકાલે હું નવા બંદર પોલીસ સ્ટેશનનો મારી પાસે ચાર્જ છે. હું ઉના પીઆઈ તરીકે છું ને વધારાનો ઉના નવા બંદરનો ચાર્જ છે. એ નવા બંદરની પોલીસ સ્ટેશનથી પેટ્રોલિંગમાં અમે હતા સીમર બાજુ, ત્યાંમાં ડી સ્ટાફના માણસોને બાતમી મળેલી કે ભાઈ, દરિયામાં દારૂની બોટ છે, એ બાતમી છે પ્રાથમિક લેવલની. ખરેખર બાતમી છે તો પણ ડી સ્ટાફ અને બીજા માણસોથી અમે ખરાઈ કરાવી, ખરેખર શું છે હકીકત, વોચ રાખો ને જાણો. પછી અમને પરફેક્ટ બાતમી મળી કે ભાઈ, દરિયાની અંદર ઇંગ્લિશ દારૂ બોટમાં આવેલો છે. જે અનુસંધાનમાં અમારે ડી સ્ટાફના માણસો, પોલીસની ટીમો બનાવી, જુદી જુદી ટીમો બનાવી, ખાનગી ખાનગી બોટવાળાનો સંપર્ક કર્યો અને આ અમારા સ્ટાફના, ડી સ્ટાફના માણસો તથા ઓપી બીટના માણસો, હેડ કોન્સ્ટેબલ પાંચાભાઈ, પ્રદ્યુમનસિંહ, જીતેશભાઈ તથા મનુભાઈ વગેરે વગેરે સ્ટાફના ખાનગી વાહન, ખાનગી માણસોનો પણ સંપર્ક કરવો પડ્યો આમાં, કારણ કે અમારે દરિયાની અંદર જવાનું હતું. એટલે અમને અમારા બોટ, ખાનગી બોટનો સંપર્ક કરી, ખાનગી બોટવાળાને સાથે લઈ અને પ્રાથમિક પંચનામું કરી, પંચો સાથે સદરુ જગ્યાએ અમે તપાસ કરતા કે ભાઈ, અમને આ એક બોટ, અજાણી બોટ મળી. બોટનો અમે રાઉન્ડ અપ કરી, રાઉન્ડ અપ કરીને અને બોટને સર્ચિંગ કરતા ખરેખર એની અંદર ઇંગ્લિશ દારૂ હોય, જેથી અમે અંદર ખલાસી અને માણસો હોય, જેથી એને રાઉન્ડ અપ કરી અને દરિયા કિનારે અમે લઈ આવ્યા. લઈ આવ્યા અને તપાસ કરતા એની અંદર અમને નવ નવ માણસો હતો અને એક સંઘર્ષમાં આવેલું બાળક હતું, 10 જણા હતા. અને એની પૂછપરછમાં એ દારૂ વિશાલ ઢોડિયા ઉમરગામનો છે, એને ભરાયો છે. એની પૂછપરછમાં જે મેઇન જે અમને ટંડેલ છે વિશાલ મહેશ પટેલ, એને અમને પૂછપરછમાં કીધું. અને આ બોટની અંદર ટોટલ દારૂ અમારી સાથે જે મળેલો છે એનો ટોટલ દારૂની કિંમત મુદ્દામાલ સહિતનો 35,57,092નો દારૂ થાય છે. એમાં ઇંગ્લિશ દારૂની કિંમત છે 25,09,092. ટોટલ જુદી જુદી પેટીઓ છે પાંચ.